ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. આજે શુભ સવાર થઈ ગઈ છે બહુ વહેલી. 8:30 પહેલાં એક મામાના છોકરાએ જગાડી દીધો હતો. એને નોકરીએ જવાનું હતું ને એને બાઇક હતી નહીં, મારે મૂકવા જવો પડ્યો. પછી કાંઈ નીંદર તો આપણે આવે નહીં. એક તો આજ પહેલી વાર કેટલા દિવસ પછી પહેલી વાર એટલું વહેલું જગાઈ ગયું.
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप है।
વાંધો નહીં. એ પછી દીપકભાઈનો ફોન આવ્યો હતો કે બાપભાઈનેથી એક સામાન છે લઈ આવને, કોથળી ગાડીમાં પડી હતી તો હાલો લઈ આવીએ. બાપભાઈ તો અત્યારમાં ઉઠીને આવ્યા નહીં અને લોક કરેલો છે ગાડીનો. શું લેવાનું છે આમાંથી? કંઈક આવું કંઈક લેવાનું છે. દીપાનો ફોન આવ્યો હતો. ફાઇનલી લઈ લીધું છે. જાય ઘરે. અચ્છા, આમાં ઓલી જાળિયું છે, આપણે મકાનમાં ઓલી નાની નાની બારી ના મૂકીએ ગોળ, એ જાળી છે.
ઓકે.
આવી રીતના કંઈક છે દીપકભાઈનું મકાન. અત્યારે પ્લાસ્ટરનું કામ ચાલુ છે. થઈ જાય પછી આપણે ફાઇનલ લુક બતાવશું. અને સવારનો Vlog અપલોડ કરી દીધો. થંબનેલ એડિટિંગમાં હતું, થંબનેલ એડિટ કરીને ફાઇનલ અત્યારે Vlog 11:11 પોસ્ટ કરી દીધો છે. તમે ન જોયો તો જરૂરથી જોઈ આવજો. અને અત્યારમાં હું અહીં ઊભો છું. દીપકનો ફોન આવ્યો હતો કે સિમેન્ટની રિક્ષા આવે છે તો આપણે વાટે ઊભા છીએ, હાલો મળીએ. સિમેન્ટવાળાએ મતલબ રિક્ષાવાળાએ જોયું નથી મકાન, તો અહીંયા બજારે વાટે ઊભો છું, આવે એટલે સિમેન્ટ ઉતારી દઈએ. અને એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને ડેલી Vlog જોવા ગમે છે તો આપણે ડેલી તો નહીં બની શકે તો બે દીએ એકવાર Vlog પોસ્ટ કરવાની ટ્રાય કરશું. ફળ લેવા જતા હતા ને આ ગાડીને વિશ્વા આવ્યો ગયો, આ કઈ નાખ્યા છે એટલે પાછું આજ પેટ્રોલ તો હાવ ખૂટી ગયું. એને અમે કહેતા આવ્યા ઠેઠથી ઠેઠ સુધી પેટ્રોલ પુરાવા જઈશ તો ખૂટતું નહીં, પણ તોય ખૂટી ગયું. મન મન પૂગ્યા પણ દસકા મરાવતા મરાવતા. હવે 500 ફૂલ કરી દે.
લે ઓનલાઈન. એ ભાઈ, ફૂલ કરી દે. 200 નાખી હવે.
બોસમ ફૂલ હવા ભરી દે ગાડીને, આમ વિશ્વ આવી જવા દે કે આ હાલ જાય, મહિનો દી નીકળી જાય.
આ બાબુ ના લીધે બાપભાઈ લઈ ગયા છે ને, નાખે નહીં.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હા બેન, હું દીવા હું કહેતો હતો બેન, બોલ નહીં તને બ્લોગમાં લઈ લઉં.
मैं नहीं बताऊंगा।
ઓ તપોવન ટેકરી આવ્યા હતા. આજ શનિવાર છે એટલે હનુમાન દાદાના દર્શન કરવા.
દર્શન કરી લીધા. ભાઈ પીઠા.
ભાઈ પીઠા અહીંયા કંઈક મીટિંગમાં હલવાઈ ગયા છે માણસો ભેગા.
આવે પછી મળાવીએ એને હવે.
આવો આવો સરપંચ.
So guys, welcome back to new vlog guys. એ ગાઈઝ,
ઓ ગાઈઝ, ગાઈઝ તો જોતા જ નહીં.
જય તાત્કાલિક, જય તાત્કાલિક.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ ખોલતો એટલે મારી
એ નહીં ખોલ.
એ ઓ એ નહીં,
તો અમે આવ્યા હતા નાસ્તો કરવા, આની સ્પેશિયલ પેટીસ ખાવા.
પીઠાભાઈ નો તો શનિવાર હતો, પણ અમને હાવ તીખું સટસટ આવી કરી નાખી.
નહીં, એટલું બધું કઈ તીખું નતું.
છેલ્લે નાખીને તીખી.
એ તારા મેં ઈશારો કર્યો, સાઈન નાખ્યું હતું વધારે, તને બળતરા વધારે થાય ને
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
તું એમ કે મારી વગર કઈ જાતા નહીં એટલે આટલું.
હા
હવે તો કે જ નહીં મને લઈ જવાનું.
બોલો,
બોલો બોલો બોલવાનું.
જય બાબા કી જય બાબા.
હું છે બેટા ભાઈ? ઓ બેટુ બોલ કર.
બોલો બોલો. યા ગાઈસ, યા યા.
હા,
એ બહુ જૂનો થઈ ગયો.
તો આપણે જાફરાબાદથી આવી ગયા હતા અને બેક ટુ the work. આપણે પાછા દૂધ દેવા આવ્યા. હા ભાઈ, હવજ ને હવજભાઈ શું બોલશો?
જય દ્વારકાધીશ.
જય ઠાકર. હાલો દૂધ દઈ દઈ અને નીકળીએ. તમે વિચારતા હો કે આ હેલ્મેટ હું કામ પહેરું? સરકારના નિયમનું પાલન કરવું પડે ને ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
3 days later.
ભાઈ પાછા આપણે બે દિવસ પછી પાછા વ્લોગમાં મળીએ છીએ. 2 દિવસ સુધી કામમાં હતા એટલે આપણે વ્લોગ લેવાનો ટાઈમ નતો. તો અત્યારમાં આપણે જઈએ છીએ રાજુલા બાજુ. આપણે યાર છે બાપભાઈ, હું અને મામા રામ મામા પણ ખાંભલિયા
પીઠાભાઈ, પીઠાભાઈ સ્પોટેડ.
પીઠા પીઠા ભાઈ અચાનક સ્પોટ થઈ ગયા વ્લોગમાં આપણે.
રામ ભાઈ રામ.
ઓ ગાઈઝ, ઓ ગાઈઝ,
હજી કેમ નાયા નથી?
હાય હેલો કરી દે.
હજી કેમ નાયા નથી?
એ બધું નતું કહેવાનું.
રાજુલા જવું. હા, આવું તમારે જ પાછી વાળું.
હું લેવા જાઉં એમ નહીં પૂછતો.
તું ક્યાંથી આવ્યો? લાજ લેતી.
તમે જઈએ કે અમે ન જઈએ એમ?
એ બધું વ્લોગમાં ન કે.
તમે કઈ ફોન બોન કરાય નહીં, હું તો ગયો પછી.
પીઠું અચાનક મળી ગયા આપણે, ધાર્યું નતું. અમે એમનો Vlog સ્ટાર્ટ કર્યો ને મળી ગયા ભાઈ. પીઠુભાઈ તો એક્સક્લુઝિવ
ખબર નથી,
જી વેગન લઈને, જી વેગન,
કન્ટેન્ટ છે આપણે.
નહીં ખબર નથી આવી હસ્તી રસ્તા મળી જાય.
હા, લોર્ડ કઈ કહેવાય, બલેરો જી વેગન નું નાનું ભાઈ.
જી વેગન, દેશી જી વેગન.
હા, એ લઈને ભાઈ આવ્યા હતા. એ પાછું કેવું ટેક્સી પાર્સિંગ.
હા હા, ગોલ્ડન બ્લેડ ટેક્સી મારી શું કે?
હા હા, એ ગોલ્ડન પ્લેટેડ ભાઈ.
ટેક્સી પાર્કિંગ છે એમાં
હા મમુ, હું
ટેક્સી પાર્કિંગ છે એમાં.
હા તો હાલો તો મળીએ આપણે રાજુલા જઈને. Bye bye. હાજી હા, જો નાસ્તો જરૂરી હોય, ચાલુ ગાડી હોય પણ બીજું કઈ જરૂરી હોય ને ખટારો આવે, ધ્યાન રાખજે.
નાસ્તો તો જરૂરી છે, ભૂખ પેલા, પેટ પૂજા પેલા, પછી કામ બીજા. જોઈ લ્યો, એટલો નાસ્તો બાપભાઈ લેવા છે અને ચાલુ ગાડી ઝીકા ઝીક બોલાવી છે. હું કે મામા હાલેસ ને, હાલેસ ને લોડ અલ્ટો ભાઈ, એની હામું ન જોવાય.
એટલે લોડ.
હાલેસ ને નાસ્તો વાસ્તો તો વાંધો નહીં. હાલો નાસ્તો કરી લે, કરવું હોય તો ભાઈ આવો બધા ચાલુ ગાડીમાં. કવાયા બાજુ બહુ શું કહેવાય ને, ઘનઘોર વરસાદ જેવું લાગે છે.
આંડો વરસાદ.
ઠંડો વરસાદ છે, વાદળા વાદળા મસ્ત સીન દેખાય છે. અને એમાં અમારે પાસે જો એક આ શું છે, આ શું છે ગોપાલનું, આ એવું કે ભૂંગળા છે.
ભરભરિયા.
મામા અહીંથી ક્રંચેસ ઉપાડી ગયા. પછી આ કંઈક છે, અને શું કહેવાય, આ ટોપી બબલું નાનપણમાં બહુ ખાધા.
ટોપી ટોપી ટોપી. હા,
આને શું કહેવાય, ઓરેન્જ ટેસ્ટી. હા, આવું બધા બબલા નીકળ્યા ગોપાલના ભૂંગળા ઉપર ભૂંગળા ઉપાડી લેવા ખાઈ આવે.
દેશી પેન્ટા.
ક્રંચેસ તો છે જ.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।